ધ્યાન કરતી વખતે શું ધ્યાન રાખવાનું વિશેષ?
ઇન્દ્રિયો અંતઃકરણના આહાર શુદ્ધ રાખવાનો પ્રયત્ન કરવાનો. જે આહારથી સત્વગુણ પ્રધાનપણે વર્તે એવા ઇન્દ્રિયોના આહાર કરવા. પછી જેમ સ્નાનથી મહારાજ કહે છે ને કે પવિત્ર થવાય એટલે શુદ્ધ થાય દેહ, એમાં અંતઃકરણ ભગવાનના મંત્રના જાપથી, પછી ભગવાનના નવધા ભક્તિરૂપ સાધનોથી આમ અંતઃકરણ શુદ્ધ થાય, નિર્મળ થાય. અને ધ્યાન કરતાં પહેલાં આવી બધી પ્રક્રિયા દેહાદિક ભાવથી રહિતપણાની ભાવના કરવી સાંખ્ય જ્ઞાન દ્વારા એ કરવાનું. પછી બહાર મહારાજનું મહાત્મ્ય વિચારવાનું અને મહાત્મ્ય વિચાર્યા પછી ભગવાનના સ્વરૂપનું ધ્યાન કરવાનું. જેટલી મિનિટ ધ્યાન થાય કોન્સન્ટ્રેશન રાખીને મનની એકાગ્રતા જેટલા વખત સુધી રહે એટલો વખત રાખીને ભગવાનનું ધ્યાન કરવાનું. પછી એટલે ધ્યાનમાંથી જાગીને તરત ઉઠી નહીં જવાનું, કારણ કે એ વખતે ઉર્જા ઉર્ધ્વગતિને પામી હોય, એટલે શાંત ચિત્તે થોડીક વાર બેસી રહેવા, તરત ને તરત ઊભા નહીં થઈ જવા. જે આપણે ધ્યાન મહારાજની મૂર્તિનું કર્યું હોય એનું થોડુંક વાર ચિંતન મનન કરવાનું અને અંદર એ મૂર્તિની ઝાંખી થાય છે કે નહીં, જો ઝાંખી 1 સેકન્ડ, 2 સેકન્ડ, 5 સેકન્ડ જેટલી વાર રહે એટલી વાર એ મૂર્તિ સામે જોઈ રહેવા. પછી વારે વારે મૂર્તિને નિરખ્યા કરીએ એટલે આપણું ચિત્ત છે એ ધીમે ધીમે એ મૂર્તિનો આકાર ધારણ કરે. મૂર્તિનો આકાર ધારણ કરે એટલે આપણું ચિત્ત બીજા જે ભૌતિક વિષયોના આકાર એ ધીમે ધીમે એ આકાર લેતું બંધ થાય અને પછી મહારાજની એક મૂર્તિનો આકાર દ્રઢ થયા કરે. એક જ આકારની દ્રઢતા થાય એટલે જાગૃત સ્વપ્ન સુષુપ્તિમાંથી સીધું ઉપશમ અવસ્થામાં જવાય. સુષુપ્તિ સદૃશ અવસ્થા એટલે સુષુપ્તિ જેવી અવસ્થા, પણ ઉપશમ અને સુષુપ્તિમાં જમીન આસમાનનો ફેર. સુષુપ્તિ છે એ અજ્ઞાનમય અવસ્થા છે અને ઉપશમ અવસ્થા છે એ ભગવાનના સ્વરૂપના જ્ઞાન સાથે જ્યારે હૃદયાકાશમાં ઊંડા ઉતરે ત્યારે સુષુપ્તિ જેવી અવસ્થા પણ ઉપશમ અવસ્થા થાય. અને માણસ બહુ થાયકો હોય એટલે જ્યારે સુષુપ્તિમાં જાય ત્યારે અજ્ઞાનમય અવસ્થામાં એ જતો રહે. પછી જ્યારે જાગૃત થાય ત્યારે એને પોતાની સભાનતા થાય. જ્યાં સુધી સુષુપ્તિમાં હોય ત્યાં સુધી પોતાની હુંપણાની સભાનતા પણ નથી રહેતી. એટલે ઓપરેશન જ્યારે કોઈનું સર્જરી કરે ત્યારે એકદમ ગાઢ સુષુપ્તિ અવસ્થામાં જીવ જતો રહે, એટલે આખા શરીરને ચીરફાડ કરી નાખે તોય ખબર ના પડે. એમ જ્યારે નિર્વિકલ્પ સમાધિ થાય ત્યારે એ બહારના ભૌતિક ઓલાને ખબર ના પડે. એટલે ઘણા સમાધિમાં પહેલાં જતા હતા, એના હાથમાં આમ કોલસા મૂકે ને એટલે સૂયા ભોકે ને એવું બધું, ઓલાને દેહભાવથી રહિત થઈ ગયા હોય એટલે એની અસર ના થાય. જેમ ઓલી એનેસ્થેસિયા આપ્યું એને અસર ના થાય એવી રીતે થાય. ઓલી અજ્ઞાનમય અવસ્થા છે ને આ જ્ઞાનમય અવસ્થા. એટલે મહારાજ કહે છે ને, સમાધિમાં જાય તો જ્ઞાન વૃદ્ધિને પામે છે, પણ જપ અને તપ ને એવું બધું કર્યું હોય તો ઇન્દ્રિયો અંતઃકરણની જે શક્તિઓ છે એ પણ વૃદ્ધિને પામે, અને એકલી સમાધિથી જ્ઞાન વૃદ્ધિને પામે. એટલે તપ અને નિવૃત્તિ ધર્મ મહારાજ કહે છે. એના લીધે ઇન્દ્રિયોની શક્તિઓ ખૂબ જ વિકસિત થાય, અંતઃકરણની શક્તિઓ પણ ખૂબ જ વિકસિત થાય. એટલે મહારાજ કહે કે સિદ્ધ મુક્ત જેવી સ્થિતિ થાય. એટલે એકલી ઉપશમ અવસ્થામાં જ્યારે જાય ત્યારે બધી સિદ્ધિઓ અને એવી પ્રાપ્તિ ના થાય, એના માટે તપ ને જપ ને એવું મહારાજ કે જરૂરી હોય. પણ નિર્વિકલ્પ સમાધિ થઈ અને સાક્ષાત્કાર થાય અને સિદ્ધ દશા આવે ત્યારે તો જેટલું ભગવાન જાણે એટલું એ ભગવાન એને જાણપણું આપે. ભગવાન પોતે પોતાનું સામર્થ્ય પણ એને આપે. પછી સામર્થ્યનો ને જાણપણાનો ને એનો ઉપયોગ મુક્ત કરતા હોતા નથી, કારણ કે એને ભગવાનના સુખ સિવાય બીજામાં કોઈ રુચિ રહેતી નથી. અને ઓલા કહે છે ને બાપા કે સમાધિ એ રસિક માર્ગ છે, એટલે એમાં બધી સિદ્ધિઓ અને એ બધું આવે એટલે એમાં લોભાઈ જાય પણ. અને સાક્ષાત્કાર થઈ અને દિવ્ય સ્થિતિ થાય ત્યારે સિદ્ધિઓ હોય પણ એમાં એને પછી એનો મોહ ને એવું કંઈ રહેતું નથી. એની ઈચ્છા બધી ભગવાનના સ્વરૂપમાં બધું લીન થઈ જાય. ભગવાનના સ્વરૂપના સુખ સિવાય બીજી કોઈ ઈચ્છા રહેતી નથી. અને છેલ્લી નારાયણ મામા એમ કહેતા હતા, અનાદિમુક્તની સ્થિતિ થાય પછી તો દર્શન ને સુખ ને બધું એકમેક થઈ જાય. પછી દર્શન, હું ભગવાનના અખંડ દર્શન કરું છું એવો ભાવે નથી રહેતો. દાસ ભાવે ભગવાનની મૂર્તિનું સુખ ભોગવવા સિવાયનું બીજું કોઈ જાણપણું નથી હોતું ને બીજી કોઈ ઈચ્છા નથી હોતી, તેવી સ્થિતિ થાય. પછી એવા કોઈ મોટા મુક્તને કોઈ પણ બ્રહ્માંડમાં મહારાજને પ્રગટ કરવા હોય એટલે ભગવાન એમને પોતાનો સંકલ્પ ઓલામાં પ્રવેશ કરાવે મુક્તમાં. એટલે મુક્ત પછી સ્વતંત્રપણે મનુષ્ય દેહ ધારણ કરે. એટલે એનો પોતાનો સંકલ્પ અંદર ઉદ્ભવે, મહારાજનો સંકલ્પ પ્રવેશ થાય એટલે પોતાને સંકલ્પ થાય કે મારા જીવનને કલ્યાણ કરવા માટે પ્રગટ થવાનું છે કોઈ પણ બ્રહ્માંડમાં. એટલે મહારાજનો સંકલ્પ જ એમાં પ્રવેશ કરીને એ મુક્તના સંકલ્પને જાગૃત કરે. પછી એ બે સંકલ્પ એકમેક થઈ અને મુક્ત જ્યારે પ્રગટ થાય મનુષ્ય રૂપે, એટલે જેમ મહારાજ સ્વતંત્રપણે મનુષ્ય રૂપે દેખાય છે એવી જ રીતે મુક્ત પણ સ્વતંત્રપણે દેખાય. અને જેમ મહારાજને દેહ દેહ ભાવ નથી એવી રીતે મુક્તને પણ દેહ દેહ ભાવ ના હોય. જો દેહ દેહ ભાવ હોય તો દિવાલની આરોપાર નીકળી જાય ને એક જગ્યાએ રહ્યા થકા બીજા અનેક જગ્યાએ દેખાય ને એવું પોસિબલ ના થાય, કારણ કે ભૌતિક પરમાણુ જે છે એનું જે શરીર નિર્માણ થયું એવું શરીર મુક્તનું હોતું નથી.
ભગવાનનું એવું શરીર હોય નહીં. પછી પોતે સંકલ્પ કરે ત્યારે પોતે એવું શરીર દેખાડે. મામા એમ કહેતા હતા કે બાપા ઘણીવાર એવું દેખાડતા હતા કે આમ શરીરને સ્પર્શ કરે તો અંદર હાડકું જ ન હોય. મહારાજે એવું દેખાડતા અને મુક્તો એવું દેખાડે. એમના સ્વરૂપમાંથી દિવ્ય સુગંધી છૂટે, દિવ્ય તેજ અંદરથી પ્રગટ થાય. આ કારણ કે પોતે દિવ્ય ચૈતન્ય સાકાર સ્વરૂપ દિવ્ય મૂર્તિ છે, દેહ દેહી ભાવ નથી એમ. પણ આપણને દર્શન સેવા સમાગમનો ને એનો લાભ મળે એટલા માટે મનુષ્ય ભાવ ગ્રહણ કરે. એટલે ભૌતિક પરમાણુમાંથી જે શરીરને પંચભૂતાત્મક શરીરને જેની જરૂર હોય એવું પોતાના સંકલ્પ માત્ર કરીને, કાલે મેં સમજાવ્યું ને કે લાડુ એમ સંકલ્પ કરે એટલે લાડુનું નિર્માણ થઈ જાય, એમ સ્થૂળ શરીરનું નિર્માણ એ આમ એક સેકન્ડમાં કરી નાખે. અહીંયા દેવબાને મહારાજે દર્શન આપ્યા, આટલું બધું તપને એવું કર્યું, તો થોડી વાર માટે જેવા મહારાજ મનુષ્ય રૂપે હતા એવા પ્રગટ થઈને દર્શન આપ્યા એમ, પછી થોડી વાર પછી પાછું એ સ્વરૂપ અદ્રશ્ય કરી દીધું. એટલે એવું કરે, એક જગ્યાએ રહે થકા બીજી જગ્યાએ દેખાય, સ્વરૂપ આમ પ્રગટ કરે, પાછું અદ્રશ્ય કરે, કારણ કે એ બધું દિવ્ય ઓલામાં જ શક્ય બને. ભૌતિક પરમાણુ જગતના ઓલા ગુણધર્મોથી આના જુદા હોય, દેહ દેહી ભાવ હોય નહીં, એટલે ક્યાંય બી પ્રગટ થવું, અદ્રશ્ય થવું, એ બધું ભગવાન પોતાના સંકલ્પ પ્રમાણે કરે. અને મુક્તો પોતે સ્વતંત્રપણે એવી રીતે એ મનુષ્ય ભાવ ગ્રહણ કરે, દિવ્ય ભાવ હોવા છતાં. અને સાધન દશાવાળામાં કોઈ જોડાણા હોય તો ઘણીવાર સાધન દશાવાળાના દર્શન થાય તો મહારાજ એવી રૂપે દેખાય. મુક્તની જેમ સ્વતંત્રપણું એવું ના હોય, પણ મહારાજ પોતે એવી રીતે ઓલાને કારણ કે હેત હોય એટલે એમાં જોડાયેલો હોય, અને સાધન દશાવાળો ભગવાનના કે ભગવાનના મુક્તમાં જોડાયેલો હોય, એટલે એવે રૂપે મહારાજ પોતે દર્શન આપે એમ. અનાદિ મુક્તો સ્વતંત્રપણે જેમ મહારાજ સ્વતંત્રપણે પ્રગટ થાય ને અદ્રશ્ય થાય એવી રીતે પોતે એવું કરે. એ વિશિષ્ટતા છે ભગવાન અને ભગવાનના મુક્તોની. અને વચનામૃતમાં મહારાજે પગમાં ચાલનારા ભગવાન, આંખમાં જોનારા ભગવાન, એ જે વાત કરી છે એ એકાંતિકની સ્થિતિની વાત. અનાદિ મુક્તને તો જેમ મહારાજ સ્વતંત્ર એમ એ સ્વતંત્ર, એમાં કોઈ ફેરફાર નહીં, ખાલી સ્વામી સેવાપણાનો ભાવ એટલો જ ફેર, બાકી બધું એકમેક. આવી અલૌકિક સ્થિતિ હોય. આ તો મામાએ સમજાવ્યું
ધ્યાનમાં ત્રાટકને કેટલો સમય કરવાનો?
થાય એટલું એમ. પછી આંખો ઉપર બહુ પ્રેશર આવે ને તકલીફ થાય એવું હોય તો ના કરે.
ને આપે એમ કીધું કે મહારાજને સંકલ્પ થાય મુક્તને કલ્યાણ માટે મોકલવાનો, એ મુક્તમાં પણ સંકલ્પ ઉઠે. આ મુક્ત તો મહારાજનું સુખ લેવા છે, બીજું કંઈ હોતું નથી, તો એમને સંકલ્પ કેમ ઉઠે?
મહારાજ પોતે કરાવડાવે, સંકલ્પ પ્રગટ કરે એમ.
મહારાજ એમના દ્વારા સંકલ્પ પ્રગટ કરે. બરાબર.
એટલે એ મુક્તનો સંકલ્પ હોય ને મહારાજનો સંકલ્પ હોય.
એટલે દાસનો અને સ્વામીનો બેનો સંકલ્પ ભેગો થઈને મુક્ત રૂપે પ્રગટ થાય.
બરોબર. અને એટલે
અને સંકલ્પ સ્વરૂપ સીધા મહારાજ પોતે પ્રગટ થાય, એ પોતે જ પ્રગટ થાય એમ. એ પોતાનો સંકલ્પ હોય, એમાં મુક્તનો સંકલ્પ ના હોય.
બરોબર. એટલે મુક્ત એ પ્રગટ થાય એ મહારાજનો સંકલ્પ હોય આમ જુઓ તો એનું ધ્યાન ના થાય, કારણ કે અંદર દાસનો સંકલ્પ એટલે.
તો એવા પાછા અનંત છે ને, અનાદિ મુક્તો તો અનંત હોય, મહારાજ એક એમ. એટલે બાપાએ ના પાડે છે ને, અનાદિ મુક્તનું ધ્યાન ના થાય એમ.
હમ.
તારે કે કોઈ ધ્યાન કરે, ઓલા ગોપાળાનંદ સ્વામી ગોપાળાનંદ સ્વામી એમ કર્યું ઓલા ભગત, તો મહારાજે એનું કલ્યાણ કર્યું, પણ એને એ જ્ઞાન નથી કે ભગવાન સર્વોપરી પૂર્ણ પુરુષોત્તમ નારાયણ એક જ છે અને અનાદિ મુક્ત એવા અનંત છે એમ. એવું જ્ઞાન થાય પછી મુક્તનું ધ્યાન ને એવું બધું ના કરાય. તો ઓલા તો અજ્ઞાન અવસ્થા મૂઢ જેવા હતા, એટલે ગોપાળાનંદ સ્વામી ગોપાળાનંદ સ્વામી ભજન કર્યું એમ. થાય, મહારાજની પ્રાપ્તિ થાય, પણ મહારાજનો જ સંકલ્પ નથી, એટલે તમે કોઈ અનાદિ મુક્તનું ધ્યાન કરવા જાઓ તો ફેલ જાય.
બરોબર.
સાચું સમજાવી શકે એવાને નિમિત્ત બનાવીને ભગવાન એવા દ્વારા કાર્ય કરે, જેમ મુક્ત દ્વારા કરે એમ થોડા સાધન દશામાં આગળ વધેલા હોય એના દ્વારા ભગવાન કાર્ય કરે, કારણ કે એનું કાર્ય કલ્યાણ કરવાનું બંધ નથી કરતા. મુક્ત અદ્રશ્ય થઈ જાય અત્યારે પૃથ્વી પર કોઈ એવા અનાદિ મુક્ત ના હોય પૂર્ણાના મામા જેવા. મામા કહે છે ને એવો સમય હોય, ઓટે આવે, ક્યારેક ભરતી હોય ને ક્યારેક ઓટે આવે, એમ ઓટ આવે. એટલે એવા મુક્ત ના હોય, એટલે જે કોઈ એવા આગળ વધેલા હોય એના દ્વારા થોડું થોડું કાર્ય કરે એમ. કલ્યાણ કરવાનું કાર્ય ભગવાન બંધ કરતા જ નથી, એ અહર્નિશ એ પ્રગટ થાય એટલે ચાલુ જ રહે. પણ જેમ અનાદિમુક્ત કોકના સ્થિતિ કરાવીને મૂર્તિના સુખનો અનુભવ કરાવે અને સાક્ષાત્કાર કરાવી શકે એવું સાધન દશાવાળા ના કરાવી શકે. પોતે જેટલું સમજાવે એટલું સમજાવે, પોતે જેટલી આગળ પ્રગતિ સાધી હોય એટલું પેલાને કરાવી શકે, એ મહારાજનો સંકલ્પ હોય તો, મુક્તનો સંકલ્પ હોય તો. જય સ્વામિનારાયણ.